નમસ્તે મિત્રો, જય માતાજી, જય સિયારામ. કેમ છો બધા મજામાં? સ્વાગત છે એક નવા જ વિડીયોમાં. તો અત્યારે અમે જઈ રહ્યા છીએ ચોટીલા અને ભાવનગરથી થાય છે દોઢસો કિલોમીટર ને રાતના કેટલા અત્યારે લગભગ અગિયાર જેવું થઈ ગયું છે, એટલે રસ્તા પ્રોગ્રામ કહેવાય ને કે મોડું થશે ને અંધારું થઈ ગયું છે. ને મારે હારે છે આ ભાવા મામા છે, એક આ રઘુભાઈ છે ને એનો છોકરો પણ છે. અરે જો ભાઈ એ પણ આવી ગયો છે, એટલે કે મારે આવવું જ છે, પ્રેરણા વાંહે થયો છે, પણ હવે કાંઈ વાંધો નહીં, ભલે વાંહે થયો છે, એને હવે ખબર પડે કે કેમ અંધારામાં હોવાય એમ.
આગળ બતાવું મોઢું.
ક્યાં છે ઈ? જો આ છોકરાને લઈ જવાનો છે ચોટીલા.
એ તો મોજમાં છે.
આવું ને તારે રસ્તામાં હું તો નહીં નકર મૂકીને યાદ આવશું. ના રઘુભાઈ તો ત્યાર થઈ જશે ના, બચ્ચાને નથી લઈ જવાનું કે પછી વાંહે થાય. ક્યાં જો રસિક? રસિક તો હજી વાંહે છે. હાલો તો વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો. અમે સીધા નીકળીએ અને પ્રોગ્રામ તો લગભગ બે વાગી જાય. કે બાબા બે વાગી જાય અને બે વાગે પછી સુઈ જવાનું હાજીને. તો વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો. અત્યારે એક દુકાને આવ્યા છે પાન માવો લેવા, પણ દુકાન બંધ છે. પછી અમે દુકાન ખોલાવી છે એવું કંઈક છે. અને રસિકની અંદર છે ભાવ મામન ના આખો છે ભાવનગર રાજકોટ હાઈવે. અત્યારે અમે જો રોડે ઊભા છે ને આ છે ચિત્રા મસ્ત પણ મંદિરવાળો રસ્તો છે. ને બે ગાડી ઊભી રાખી દીધી અમારી. ને જ્યાં છે માવો લેવા, જો આવે છે માવો લઈને. એટલે ક્યાં આવી ગયા બે?
ના, સામાન લેવા જીતા.
એટલે આમ તો જો માવો લઈને આવ્યા.
આની વિના થોડું હાલે.
ના ના કેમ દસ દિવસ રોકાવાનું એટલે બધા માવો લઈને આવ્યો ભાઈ. આ તો ગાડી બાડી આપણે આવી જશે ને પાછા નીકળીએ ને માવો ને એવું લઈ આવ્યા છે ભાઈ, બોપારીને માવો લઈ આવ્યા છે. હવે કઈ લેવાનું છે રસ્તામાં કાંઈ? હાલો હવે પેટ્રોલ પુરાવાનું છે. હવે અત્યારે આવ્યા છે પેટ્રોલ પુરાવા, તો આપણે ગાડીમાં પેટ્રોલ પુરાય છે ને ભાવ મામા ઊભા છે ધ્યાન રાખીને. હા રસિક ને રઘુભાઈ ઊભા છે. કેટલું નાખવાનું છે પેટ્રોલ ભાઈ?
છસો.
છસો થઈ રહેશે.
ઢાકણું મેં
આપણી ગાડી એવરેજ આપે ને, તમારી નથી આપતી.
હાલો ભાઈ આપણે
આનું બિલ કાઢ.
હાલો ભાઈ આપણું પેટ્રોલ થઈ ગયું છે.
નંબર નાખો કાલ છે. હા, ગાડી નંબર નાખો કાલ છે. હા, નાખીને કાઢી. બોલો નંબર.
નેવ્યાસી.
નેવ્યાસી ઝીરો છ, નેવ્યાસી ઝીરો છ.
નેવ્યાસી જીરો છ.
તમારે ભાઈ બિલ લેવાનું છે?
હા હો, બિલ તો પેલા
હાલો ભાવમાં આવી જશે આવે.
છસો દસ નું આમાં નાખી.
આમાં આમાં બોલું હાલે ભાઈ. હાલ ભાઈ એમાં છસો દસ નાખવાનું છે.
અમારે બે દીકરાનો વિડીયો લઈ જાઓ ભાઈ.
બાપ દીકરો તમે ના હોય આગળ હોય જાય પૈસા આપવાના છે.
પૈસા અમે ક્યાં કઈ આપી? કોઈના બાકી રાખ્યા હતા રે?
તમે હું કે તમારે ફરીમાં આવવાનું છે?
અમે ફ્રીમાં જ હોઈએ, અમને ગમે એ લઈ જાય.
કાંઈ વાંધો નહીં. હાલો
માણસો એવા રહ્યા કે નહીં એટલે
કેવા માણસો કેવા માણસો છો
એમ માણસો અમે હારા છીએ ને એટલે.
તે પૈસા આપ્યા?
હા કીધે
એ તો ઊંઘમાં છે પણ હવે રવા તો ખરા. હાલો તો ભાઈ પેટ્રોલ પુરાય છે અહીંયા મારું. આ આંકડા જોઈ લો જો.
અમારા કાકા હારે હોય કીધે, અમારા કાકા હારે હોય એટલે અમારે પૈસા નો આપવાનો કીધે.
હાલ બોલી જા નંબર ગયા હતા.
એનો કયો નંબર છે?
સાતસો
સાસઠ અઠ્યોતેર. અને હવે બે ગાડીમાં પેટ્રોલ પુરાઈ ગયું છે છસો દસનું, બેના બિલ બની ગયા છે. હાલો ભાવમાં
બિલ ચૂકવી દો.
બિલ <laughs> દેવું પડશે. હા તો આપી જાય. હાલો તો
બે ક્યાં આવી?
છસો ને બારસો ન થાય
બારસો રૂપિયા થાય, બારસો ને વીસ.
તો કેમ થયું? તો
વીસ માં આપો. તો પાંચસો ના છૂટા લાગજે.
ઘટ્યા પૈસા કે
છૂટા નથી.
બસ ને. અત્યારે ભેગા છે વલભીપુર અને ચા પાણીનો હોલ્ટ કર્યો છે અને જાય અંદર ચા પાણી પીવા અને ભાવમાં જ્યાં પાણીની બોટલ લેવા. રઘુભાઈ ચાનો ઓર્ડર આપે છે એટલે ચા પી લઈ જાય અંદર. હવે રાતના કેટલા વાગી જાય? બાર વાગી જશે, વધારે થઈ ગયો. બાર સાડા બાર ટાઈમ થઈ જશે અને ચા પાણી પી લે. ભાવમાં જાય માવો બનાવવા માંડે એટલે આ બધું હું લઈ આવ્યો બધું જો હોપારીને તમાકુને ભાઈ આખો ઠેલો ભરી લીધો હોપારીને. કેટલો લેવો હોપારી?
પાંચસો છે, કાલ હાલ સુધી હાલે એટલે બસ.
પાંચસો હોપારી ખાઈ જાઓ બે થી.
હમ.
બોલો જા પાંચસો આ રસિક, રઘુભાઈ ના ભાવા મામા ત્રણે ત્રણ પાંચસો હોપારીને ખાઈ જવાના છે. બોલો જો માવાના પેકિંગ આવી ગયા. હે રઘુભાઈ, શું થયું એને?
કાંઈ નથી, ઊંઘમાં છે.
છોકરો ઊંઘમાં છે, ના પડે તો આવવાનું તોય આવ્યો છે, ઊંઘમાં આવ્યો છે. તને હું નથી દેવાના છે ગમે એમ કરતો.
પણ હજી હું તો.
તો આ શું છે? તો
એક ઊંઘ પૂરી કરી લીધી ગાડીમાં કા?
આંખો તો બેન છે.
હવે કાકા
હે ભાઈ, ચાનો ઓર્ડર આપ્યો કે ચા પીવી છે?
લબર પીડ્યા હતા છે કરે.
રીંગુ અહીંથી લઈ
કેટલા માવ બનાવવાના અત્યારે? રાતે કેટલા માવ બનાવવાના છે?
દસ દસ.
દસ માવ રાતે ખાઈ જાઓ. જો બોલે જો ભાઈ ચા અમારે આવી ગઈ છે અને ઊંઘ આવે છે. થોડી થોડી ચા પી લીધી. રસિક જો માવા બનાવવા માંડ્યો. ભાવમાં અમે દસ માવા બનાવી નાખી, દસ માવા કે રાતમાં ખાવાના છે એવું છે ભાઈ.
વેપારના દસ રોકડા
અને હવે બાર સાડા બાર ટાઈમ થઈ ગયો છે, તો ચા પીને પછી નીકળીએ.
આપીને આવ્યો.
વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો. અને હા, ભાવ મામા ક્યાં હોય જતા?
મોઢું ધોવા જીતો.
ભાવ અમારે ઊંઘ આવી મોટું ધોવા જતા. તમારે ચા પીવાનું છે અત્યારે કે? હા રઘુભાઈ, ચા પીવાનું છે?
હવ હા, સાપાણી પીશું. વોલ્ટ લીધો તારે.
હા, તો પછી પાળિયાદ વોલ્ટ લીધો છે અને હવે ચા પાણીનો પ્રોગ્રામ છે ને બે વાગી જાય, બે વાગી જાય છે ને,
હા, બે માં પાંચ બાકી.
તેમાં પાંચ બાકી છે ને પાળિયાદ ભેગા છે ને અહીંથી હજી કેટલું છે કોને ખબર, અહીંથી કેટલું છે હજી? હા ભાવ મામા,
ચાલીસ પચાસ.
પચાસ પચાસ પચાસ.
અહીંથી કેટલું છે? પચાસ કિલોમીટર છે, પચાસ કિલોમીટર છે અહીંથી. આ મેન રોડ છે ભાઈ.
કોણ છે લેતા ઓલા આપણે.
તમે ભાઈ સાના કપ તો તમે ઘણા બધા જોયા છે, પણ આ કંઈક અલગ પ્રકારનો સાનો કપ છે. તમે જોવો આમ, આનો વાટકો કહેવાય, નો સાનો કપ કહેવાય, કંઈક અલગ મેળનો જ કપ છે. મેં પહેલી વાર કપ જોયો છે આવો.
શું કહેવાય એમ તો શું કહેવાય?
આને વાટકો કહેવાય, આને કપ ન કહેવાય. ને ચા ભાઈ સુપર હિટ છે, ઊંઘ ઉડી જાય ઘડીકમાં એવી ચા છે. એટલે ચા પી લઈ પછી પાછા ગાડી હાંકવા મળીએ. હવે આ સહેલો સ્ટોપ છે, પછી ડાયરેક્ટ સીધું ચોટીલા. વિડીયોમાં કન્ટિન્યુ બના રહેજો. અને રાતના બે વાગી જશે અને થાકી જશે હવે. તો ફાઇનલી મિત્રો અમે પહોંચી ગયા છીએ ચોટીલા અને ચાર વાગી જશે, તો હવે કંઈ હુવાનો મેળ નહીં આવે. તો હવે નાહી ધોઈને ડુંગરોને સીધા આપણે ચડવાનો છે અત્યારે. તો હજી તો એમ કહેવાય ને કે ડુંગરો તો હજી વાર લાગશે ચડાવવાનું, કારણ કે ગેટ બંધ છે. હવે સીધા આપણે નાવા ધોવા જઈએ પહેલાં અને પછી જે કાંઈ છે આગળ વાત કરીશું. તો જો સામે તમે લાટ જોઈ શકો છો, એ છે ડુંગરો. નજર તારે ડુંગરો છે, ચડવાનું બંધ છે અને ચડવાનું છે પાંચ વાગ્યા પછી. તો આ રઘુભાઈ જો અહીં કંઈક ગોઠવા મળ્યા છે. શું કરો એલા?
તો બોલતા નથી, બોલો બેટા.
ફોટા પાડવી છે.
આ ભાવમાં તો ગાડી હાકી કે થાકી જાય કે?
હાથી થોડા.
રસિક ક્યાં હોય છે? એ તો આમ તક ગયો.
હજી તો હતી રાજકોટ જીતાડવાની.
હે?
રાજકોટ.
હવે તો ભાઈ રાજકોટ જવાની વાત કરે, બોલો. જો અહીંયા તો આવ્યો ત્યારે થાકી જાય ને રાજકોટ જવું છે. જો રસિકના ઊભા છે, રઘુભાઈ જો ફોટા પાડે છે. તો મિત્રો એક એક વિડીયો આપણે અહીંયા પૂરો કરી દઈએ અને પછી આપણે જે વિડીયો હશે એ અલગથી બનાવશું. સ્વસ્થ રહો, મસ્ત રહો, હતા રહો. Gujju Hari Vlogs. બધાને જય શ્રી કૃષ્ણ.